ભારતનું કોઈ પણ રાજ્ય હોય, તે પછી ગુજરાત હોય, મહારાષ્ટ્ર હોય કે પશ્ચિમ બંગાળ હોય, દરેક રાજ્યમાં સતત દુષ્કર્મની ઘટનાઓ ઘટતી રહેતી હોય છે, મહિલાઓ સાથે છેડતીની ઘટનાઓ ઘટતી હોય છે. અને જ્યારે આપણે વાત કરવામાં આવે તો શાસક પક્ષના નેતાઓ જે જાહેર કાર્યક્રમોમાં સતત નિવેદનબાજી કરતા હોય છે, ભાષણો કરતા હોય છે કે અમે તો મહિલા સુરક્ષા વધારી દીધી, અમે તો મહિલાઓને સુરક્ષા આપી દીધી, પરંતુ આપણે જ્યારે બીજી બાજુ જોવા જઈએ ગ્રાઉન્ડ લેવલ ઉપર, એટલે કે સ્થાનિક કક્ષાએ જો આપણે જોઈશું તો આપણને ખ્યાલ આવશે કે મહિલા સુરક્ષા કેટલા હદ સુધી જોવા મળી રહી છે, મહિલાઓ કેટલા હદ સુધી સુરક્ષિત છે અને કેટલા હદ સુધી દુષ્કર્મની ઘટનાઓ ઘટી રહી છે. તે વચ્ચે આપ નેતા gopal italia દ્વારા મહારાષ્ટ્રની એક ઘટના પ્રકાશિત કરવામાં આવી છે. નમસ્કાર, Live twenty four ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. જેમાં આપ નેતા gopal italia પોતાના સોશિયલ મીડિયામાં એક પોસ્ટ શેર કરી છે, જેમાં તેમના દ્વારા એક મોટો ઘટસ્ફોટ કરવામાં આવ્યો છે, જેમાં તેમણે જણાવ્યું છે કે મહારાષ્ટ્રમાં ભાજપના એક ભૂતપૂર્વ કોર્પોરેટર અને હાલમાં શિંદે સેનામાં હોદ્દેદાર એક વ્યક્તિએ શિવરાત્રીના મેળામાં ગયેલી ભાજપના જ કેન્દ્રીય મંત્રીની સગીર વયની દીકરીની છેડતી કરી છે અને વિડીયો ઉતારેલ છે. અને ભાજપના કેન્દ્રીય મંત્રી પોતે એક મહિલા છે અને સગીર દીકરી સાથે છેડતી થઈ છે અને તે સમય દરમિયાન આ કેન્દ્રીય મંત્રી ગુજરાતમાં હાજર હતા અને ગુજરાતથી તેઓ મહારાષ્ટ્ર પરત ગયા ત્યારે દીકરી સમગ્ર આપવીતીએ જણાવી હતી, જેમાં ભાજપના પૂર્વ કોર્પોરેટરે ભાજપના જ કેન્દ્રીય મંત્રીની સગીર દીકરીની છેડતી કરી અને તે ઘટના હાલ રાષ્ટ્રીય મીડિયાએ છુપાવી દીધી છે. આ રીતનો ઘટસ્ફોટ આપ નેતા gopal italia દ્વારા કરવામાં આવ્યો છે. હવે સૌથી મહત્વની વાત તો એ છે કે આપણે કેટલાક અંશ સુધી જોવા જઈએ તો ભાજપ એટલે કે શાસક પક્ષ આ ઘટનાને દબાવી જ દેશે, કારણ કે જો જોવામાં આવે તો ભાજપની કેન્દ્રીય મંત્રીની દીકરી સાથે જો છેડતી થતી હોય અને જેના દ્વારા છેડતી કરવામાં આવી છે તે પણ શાસક પક્ષનો વ્યક્તિ છે, એટલે કે કેટલાક અંશ સુધી આ વાત ખરેખર લાગુ પણ થઈ શકે, કારણ કે શાસક પક્ષના નેતાએ આ સમગ્ર ઘટનાને દબાવી પણ દીધી હોય તેવી શક્યતાઓ પણ જે છે તે જોવા મળી રહી છે. કારણ કે જે રીતે વાત કરવામાં આવે તો જે જે દીકરીની છેડતી કરવામાં આવી છે તે પણ શાસક પક્ષના મંત્રીની દીકરી છે અને જેના દ્વારા છેડતી કરવામાં આવી છે તે પણ શાસક પક્ષનો વ્યક્તિ છે, એટલે કે ચોક્કસપણે જે છે તે શાસક પક્ષ દ્વારા આ ઘટનાને દબાવી દેવામાં આવી હોય. અને કારણ કે એના પાછળનું કારણ એ છે કે જો આ દેશમાં શાસક પક્ષની દીકરી, જે શાસક પક્ષના મંત્રીની દીકરી જ જો સુરક્ષિત ન હોય અને શાસક પક્ષના વ્યક્તિ દ્વારા જો ખરેખર છેડતી કરવામાં આવી હોય તો આમ જનતાની દીકરી તો કઈ રીતે સુરક્ષિત રહેશે, તેમને કઈ સુરક્ષા મળશે, તેવા અનેક પ્રશ્નો જે છે તે ઉઠવા ઉઠી શકે. તેના માટે ક્યાંક ને ક્યાંક શાસક પક્ષ એટલે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા આ ઘટનાને દબાવી દેવામાં આવી હોય તેવી શક્યતાઓ જે છે તે જોવા મળી રહી છે. અને સૌથી મોટી બાબત તો એ છે કે ભાજપના નેતાઓ, શાસક પક્ષના નેતાઓ જે જાહેર કાર્યક્રમોમાં સતત ફાંકા ફોજદારી કરતા હોય છે કે અમે તો મહિલા સુરક્ષા માટે આ કરી દીધું, અમે તો મહિલા સુરક્ષા માટે તે કરી દીધું, પરંતુ ખરેખર જ્યારે આવી ઘટનાઓ સામે આવતી હોય છે તો ખરેખર શાસક પક્ષના મંત્રીઓએ એકવાર એનાલિસિસ કરવું જોઈએ કે શું ખરેખર અમારા શાસનમાં આ મહિલા સુરક્ષા મળી છે ખરા? ખરેખર તેમને સ્થાનિક કક્ષાએ જઈને જોવાની જરૂર છે કે ખરેખર મહિલા સુરક્ષા જોવા મળી છે કે કેમ? પરંતુ આ સમગ્ર એનાલિસિસ કર્યા વગર તેઓ તો આવી ઘટનાને દબાવી દેવામાં માની રહ્યા હોય તેવી તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે, તેવું સ્પષ્ટપણે જણાઈ રહ્યું છે. અને સૌથી મહત્વની વાત તો એ છે કે જો ગુજરાત જે છે તેમાં પણ સતત મહિલા સુરક્ષા અંગે અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે, તે પછી દાહોદની દીકરી હોય, અમરેલીની બે દીકરીઓ હોય કે સુરતની દીકરીઓ હોય, સતત દુષ્કર્મની ઘટનાઓ બનતી હોય છે, છેડતીની ઘટનાઓ પણ સતત બનતી રહેતી હોય છે. પરંતુ આપણા ગૃહમંત્રી harsh sanghvi જે જાહેર કાર્યક્રમોમાં જઈને મોટી મોટી ફાંકા ફોજદારી કરતા હોય છે કે અમારા ગુજરાતમાં તો કાયદો અને વ્યવસ્થા છે, તેમજ જોવામાં આવે તો મહિલા સુરક્ષા પણ જે છે તે સખત જોવા મળી રહી છે, પરંતુ જ્યારે આવી ઘટનાઓ બનતી હોય છે ત્યારે તે ઘટનાઓને દબાવી દેવામાં આવતી હોય છે તેવા ઘણા કિસ્સાઓ પણ સામે આવ્યા છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો એકવીસમી સદીમાં પણ લોકોની જે વિચારસરણી છે મહિલાઓ માટે તે બદલવાનું નામ નથી લઈ રહી, જેમાં સતત ગુજરાત હોય કે પછી દેશનો કોઈ પણ રાજ્ય હોય, સતત જે છે તે વિકાસનું હરણફાળ ભરી રહ્યું છે, છતાં પણ લોકોની વિચારસરણી મહિલાઓ માટે નથી બદલી રહી. એટલે પહેલાં તો શાસક પક્ષે પણ કાયદો વ્યવસ્થાનું કાયદો અને વ્યવસ્થા જાળવવાનું કાર્ય કરવું પડશે અને બીજી બાજુ લોકોએ પણ પોતાની વિચારસરણી મહિલાઓ માટે બદલવી પડશે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો live twenty four news Gujarat.